આજે સાંજ પહેલા તમામ દર્શક મિત્રો જાણી લેજો, ગુજરાતની અંદર આવી રહ્યું છે મેઘરાજાનું તોફાન. રાત્રે સૂતા પહેલા અને ઘરની બહાર નીકળતા પહેલા એકવાર જાણી લેજો, કારણ કે ગુજરાત ઉપર સિસ્ટમ કાળ બનીને રાત્રિ દરમિયાન ત્રાટકવાની તૈયારી કરતી જોવા મળી છે. ગુજરાત રાજ્યની અંદર સાતમ આઠમનો તહેવાર બગડવા જઈ રહ્યો છે. જી હા મિત્રો, ગુજરાત ઉપર સિસ્ટમનું અતિ ભયંકર અને રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં ધોધમારથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર નદી નાળાની સાથે ઘોડાપુર આવેલું જોવા મળ્યું છે. ગુજરાત રાજ્યમાં પાછલા 24 કલાકની અંદર મેઘરાજાએ ગુજરાત ઉપર ધબધબાટી બોલાવી હોય તેમ ઠેર ઠેર જિલ્લાઓની અંદર અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં ખાબકેલો જોવા મળ્યો છે. જેમાં સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પાછલા 24 કલાકની અંદર અતિ ભયંકર વરસાદ પડેલો જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતની અંદર સુરતના વિસ્તારથી લઈને વલસાડના વિસ્તારોની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે ને વલસાડની સાથે સાથે નવસારીના જિલ્લાની અંદર આવેલા ખેર ગામના વિસ્તારોની અંદર 11 ઇંચ વરસાદ પડતા નદી નાળા છલકાયેલા જોવા મળ્યા છે. તો વલસાડના જિલ્લાની અંદર પણ 8 ઇંચ વરસાદ ખાબકતા નદી નાળાઓ અને લોકોના મકાનો પણ ડૂબતા જોવા મળ્યા છે. સાયક્લોનિક સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર ત્રાટકેલી જોવા મળી છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે જ હાહાકાર મચતો જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળોની સાથે વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં આજથી લઈને આગામી 24 કલાકની અંદર જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસની અંદર અને મઘા નક્ષત્ર દરમિયાન ધોધમાર વરસાદ પડવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતની અંદર આજથી લઈને આગામી 26 તારીખની અંદર અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી હતી અને આજે ગુજરાતના જિલ્લાઓમાં વહેલી સવારથી લઈને અત્યાર સુધીમાં ઠેર ઠેર વિસ્તારોની અંદર મેઘરાજાએ ધબડાટી બોલાવી હોય તેમ અનેક જિલ્લાઓમાં તોફાની પવનો સાથે સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો ગુજરાત ઉપર વધવાના કારણે ઠેર ઠેર વિસ્તારોની અંદર ભારે જોર ગુજરાતમાં ટોળાતું જોવા મળી રહ્યું છે.
અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાંથી આવતા તોફાની પવનો પણ ગુજરાત સાથે અથડાવાના કારણે ગુજરાતની દરિયાની અંદર મોટી હલચલો સક્રિય બનેલી જોવા મળી છે અને દરિયો પણ ગાંડોતુર બનીને ગુજરાત વિરુદ્ધ અત્યારે વરસાદ લાવવા માટેની પુષ્કળ સિસ્ટમોનું વહન ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહ્યું છે. અને સિસ્ટમનો પટ્ટો અત્યારે તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારો સુધી એક સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળ્યો છે, જેના કારણે આ વિસ્તારોમાં શિયર ઝોન સક્રિય બનીને એક ટ્રફ લાઇન અત્યારે સક્રિય થતી જોવા મળી છે. અને આ ટ્રફ લાઇનની અંદર આજની સાંજ દરમિયાન અને મોડી રાત દરમિયાન ગુજરાતમાં આબ ફાટતું જોવા મળશે. ઠેર ઠેર વિસ્તારોમાં મેઘરાજા ગુજરાત ઉપર કોપાયમાન બન્યા હોય તેમ અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવાને લઈને મોટું અનુમાનને આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે સિસ્ટમ અત્યારે કોટા અને ઉદયપુરના વિસ્તારોથી પોતાનું સાયક્લોનિક સિસ્ટમનો એક પટ્ટો લંબાવતી જોવા મળી છે અને જેમાં સંપૂર્ણ ગુજરાત ઉપર આ એક સિસ્ટમનો ઘેરાવો બનતો જોવા મળ્યો છે, જેના કારણે વરસાદનું જોર ગુજરાત ઉપર સતત વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગને આંબાલાલ પટેલની આગાહી મુજબ આજથી લઈને ગુજરાતની અંદર 24 તારીખ અને 27 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદ જોવા મળશે. તો હવામાનના નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર એટલે કે 30 ઓગસ્ટ પહેલા ગુજરાતમાં ફરી એકવાર સાબેલાધાર વરસાદ જોવા મળશે જેવી આગાહી કરવામાં આવી હતી. અને અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓમાં બારે મેઘખાંગા બન્યા હોય તેમ ગુજરાતની અંદર પવનોની ઝડપોની સાથે ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાત ઉપર જળબંબાકાર અને અતિ ધોધમાર વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીના દરિયાની અંદર પણ એક નવી સાયક્લોનિક સિસ્ટમ, એક લો પ્રેશર સક્રિય બનતું અત્યારે જોવા મળ્યું છે અને એક સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર આવીને કાળ સ્વરૂપ દર્શાવતી જોવા મળી છે. એટલે કે આજની રાત્રિ દરમિયાન આ સિસ્ટમ ગુજરાતની અંદર પોતાનું રૌદ્રથી લઈને અતિ ભયંકર સ્વરૂપ દેખાડતી જોવા મળશે ને જેના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં આજની રાત્રિ દરમિયાન બારેય મેઘખાંગા થવા અંગે ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને મોટું એલર્ટ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં આગામી કલાકની અંદર અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવા અંગે ગુજરાત રાજ્યની અંદર મોટું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર લાંબા સમયના વિરામ બાદ મેઘરાજા ગુજરાત પર કોપાયમાન બનીને અતિ ભયંકર વરસાદ લાવીને ગુજરાત ઉપર ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકતા જોવા મળ્યા છે અને જેના કારણે ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટી, વીજળીના કડાકા-ભડાકા સાથેની ગાજવીજ સાથે ગુજરાત રાજ્યની અંદર બારે મેઘખાંગા થવાનું મોટું અનુમાનને મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. આગાહીની સાથે ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ આજથી લઈને આગામી 7 દિવસોની અંદર ગુજરાતની અંદર ચાલતો જોવા મળશે ને આ 7 દિવસોની અંદર ગુજરાતના અનેક પંથકોની અંદર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનીને અતિ ભારે વરસાદ ગુજરાત રાજ્યની અંદર ખાબકતો જોવા મળશે ને જેના કારણે ગુજરાતની અંદર 10 ઇંચથી લઈને 20 ઇંચ સુધીના ભયંકરથી લઈને અતિ ભારે વરસાદને લઈને ગુજરાત ઉપર મોટું આગાહીની સાથે અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં પવનની ઝડપોની સાથેને બંગાળની ખાડીમાંથી આગળ વધી રહેલી સિસ્ટમોના કારણે ગુજરાત ઉપર સતત દબાણ સક્રિય બનતું જોવા મળશે અને સક્રિય દબાણના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં અતિ ભારેથી લઈને બારે મેઘ ખાંગા થયા હોય તેમ જળબંબાકાર વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે સૌરાષ્ટ્રના બે જિલ્લાઓ, જેમાં ભાવનગરના જિલ્લાની અંદર અને અમરેલીના જિલ્લામાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને આજે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતની અંદર આજે ભરૂચના જિલ્લાની અંદર અને સુરતના જિલ્લાની અંદર પણ તીવ્ર વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર આ બે જિલ્લા અને દક્ષિણ ગુજરાતના બે જિલ્લા, આમ ટોટલ 4 જિલ્લાની અંદર આજની રાત્રિ દરમિયાન મેઘરાજાની કાળી કહેરી રાત કહી શકાય, કારણ કે ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદનું જોર લાંબા સમયના વિરામ બાદ જોવા મળ્યું છે ને જેના કારણે અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ આજની રાત્રિ દરમિયાન ગુજરાતના વિસ્તારોની અંદર ખાબકતો ભારે વરસાદ જોવા મળશે. આમ ગુજરાત રાજ્યની અંદર ભાવનગર અને અમરેલીના જિલ્લાની સાથે ભરૂચ અને સુરતના વિસ્તારોમાં ભયંકર વરસાદ પડવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના બાકીના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં વલસાડના જિલ્લાની અંદર સાપુતારાના વિસ્તારોની અંદર આહવા વનસાળાનો વિસ્તાર, બીલીમોરા, નવસારીના જિલ્લાની અંદર પણ હવામાન ખાતા દ્વારા ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. બારડોલીનો વિસ્તાર, વ્યારાના વિસ્તારની અંદર, તાપીનો વિસ્તાર, ડાંગના વિસ્તારની અંદર, કોસંબાના વિસ્તારોની અંદર, વાંકલના પંથકોની અંદર, ઉમરપાડા, ડેડિયાપાડાનો વિસ્તાર, દહેજના વિસ્તારોની અંદર વાદળોનું ઝુંડ ઘેરાઈને આગામી કલાકોની અંદર આમદ, રાજપીપળાના વિસ્તારોની અંદર મોટું દબાણ સક્રિય બનીને ભારે વરસાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ખાબકતો જોવા મળશે ને જેમાં આજે ભરૂચ, નર્મદાના જિલ્લાની અંદર, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના સાથે 7 જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદ આજે ગુજરાતની અંદર ખાબકતો જોવા મળશે અને ઠેર ઠેર વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને દક્ષિણ ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર આજે રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારો તરફ મિત્રો આગળ વધીએ તો સૌરાષ્ટ્રની અંદર આજની રાત્રિ દરમિયાન દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, જેમાં પણ ખાસ કરીને ભાવનગર અને અમરેલીના જિલ્લામાં અતિ ભારે વરસાદ ખાબકતો જોવા મળશે અને જેને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જેમાં અલંગ, મહુવાના વિસ્તારોની અંદર બારે મેઘ ખાંગા થયા હોય તેમ વીજળીના ચમકારા સાથે ધોધમાર વરસાદ આજની રાત્રિ દરમિયાન જોવા મળશે. તે ઉપરાંત વેરાવળના વિસ્તારોની અંદર, તમે જોઈ શકો છો કે વેરાવળના વિસ્તારોની અંદર સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. ઉનાના વિસ્તારની અંદર, જૂનાગઢ, પોરબંદરના જિલ્લાની અંદર પણ ભારે દબાણ સક્રિય બનીને અત્યારે ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગોંડલના વિસ્તારોની અંદર, જસદણ, બોટાદના જિલ્લાની અંદર, ચોટીલાનો વિસ્તાર, રાજકોટના જિલ્લાની અંદર, પોરબંદર, ભાણવડના વિસ્તારોની અંદર, સલાયા, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર અને જામનગરના વિસ્તારોની અંદર પણ કાળા ડિબાંગ વાદળો અત્યારે ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળ્યા છે. સાથે સાથે મોરબીના જિલ્લાની અંદર અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ આજે અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ મિત્રો નજર કરીએ તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે વીજળીની સાથે મેઘરાજાનું દબાણ વધવાના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકતો જોવા મળ્યો છે. જેમાં પણ અત્યારે અહેમદાબાદના જિલ્લાની અંદર લુટાવાડાનો વિસ્તાર, દાહોદના જિલ્લાની અંદર ભયંકર તોફાન સાથે મેઘરાજાનું દબાણ વધતું જોવા મળ્યું છે અને આજની રાત્રિ દરમિયાન અહેમદાબાદના જિલ્લાની અંદર, આણંદના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર આમ મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકતો જોવા મળશે. આ સંપૂર્ણ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવ્યું છે અને અહેમદાબાદથી લઈને દાહોદના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન 6 ઇંચથી લઈને 8 ઇંચ સુધીનો વરસાદ ખાબકતો જોવા મળશે, જેવું પણ મોટું અનુમાનની આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છ ઉપર અત્યારે વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળ્યું છે અને ધીમી ગતિએ ગુજરાત ઉપર અત્યારે અરબ સાગરમાંથી આવતા તોફાની પવનો કચ્છના વિસ્તારોની અંદર પણ ભારે દબાણ સક્રિય બનાવીને જોર દર્શાવતા જોવા મળ્યા છે. જેમાં રાપરનો વિસ્તાર, ગાંધીધામના વિસ્તારની અંદર બાડેલી ખાવડની સાથે લખપતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, નળિયા અને માંડવીના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા આજની રાત્રિ દરમિયાન કચ્છની અંદર વધતા જોવા મળશે અને કચ્છના ઠેર ઠેર વિસ્તારોમાં વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળી શકે છે અને સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી આજની રાત્રિ દરમિયાન કચ્છ માટે પણ દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ભારતીય હવામાન ખાતા દ્વારા આજે અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર પણ ઓરેન્જ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. આમ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ કાળા વાદળો અત્યારે ઘેરાયેલા જોવા મળ્યા છે અને કાળા વાદળોની વચ્ચે ખેડબ્રહ્મા, હિંમતનગરનો વિસ્તાર, પાલનપુરના વિસ્તારની અંદર, થરાદના વિસ્તારોની અંદર, રાધનપુરના વિસ્તાર અને વિરમગામના વિસ્તારોમાં લો પ્રેશર સિસ્ટમનું ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે અને આમ ગુજરાત રાજ્યની અંદર સાતમ આઠમના પવિત્ર તહેવાર દરમિયાન ઠેર ઠેર વિસ્તારોમાં આજે ધોધમાર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે અને ગુજરાત ઉપર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને પણ તીવ્ર એલર્ટ આજની રાત્રિ દરમિયાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે તેમ તેમ આજની રાત્રિ દરમિયાન
અને આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર જોર સાથે ભારે વરસાદ ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં ખાબકતો જોવા મળશે, જેવી મોટી નવી અને મહત્વપૂર્ણ આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે.